કે વધારે પડતું ઇન્ફેક્શન છે, મતલબ તાવ છે વાયરલ તો વધારે પડતું છે એવું છે બધું. તો મેં કીધું કાંઈ નહીં, dava આપી દો, જે થતું એ લઈ. બે ત્રણ ત્રણ ચાર કિલોમીટર તો કાપી લીધો છે, એક દોઢ કિલોમીટર હશે કદાચ તો. ને મેં કીધું કાંઈ નહીં, ઘડીક ઊભો રહો, બ્લોગ બનાવી લો અને પછી જાઓ. બધી dava છે, ઘણી ખરી dava છે, આમાં લાડ બધી છે, જો તમે જોવો તો. ને કંઈક પરચી આપી, હવે ત્રણ દિવસ પછી બધા આવવાનું છે એવું છે ફેમિલી. તો કાંઈ નહીં, હવે આપણે નીકળીએ ઘરે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો પહેલાં તો તમને બધાને ગુડ આફ્ટરનૂન ને ફરી એક આપણા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે ફેમિલી. પણ તમને મજા હશે, પણ મેં કીધું કાલે એમ મને મજા નથી હજી, કારણ કે તાવ આવી ગયો હતો એટલે dava લીધી કાલે, પણ કંઈ બહુ ફેર પડ્યો નથી ને એમને એમનો છે. અત્યારે પણ જો હાલીને જાઉં છું, દોઢ વાગી ગયો, પણ ચક્કર એવું આવે છે, ચક્કર ચડે છે. અને એમાં અત્યારે વરાપ છે એટલે તડકો છે, એટલે એમને એમને છે. કાલે dava લીધી પણ કંઈ ફેર પડ્યો નથી. તો કાલે પછી ઘરે ને ઘરે મેં કીધું બ્લોગ બનાવી લીધો, કારણ કે મજા નહોતી. એટલે જો અત્યારે વરાપ નીકળી ને તડકાનું, તો કાંઈ મજા એવું છે નહીં એવું છે, મતલબ હા શું કહેવાય કે આમ મજા નથી એવું છે ફેમિલી. તો કાંઈ નહીં, મને શું પહેલાં તમારી સાથે બ્લોગ બનાવી લો, વાત કરો ને પછી હું કહું જાઉં ઘરે. તો ફેમિલી મારે હજી dava લેવા જવું છે, બહુ મૂડ નથી આવતું કાંઈ, અંદરથી અંદરથી કંઈક આમ ઘૂંટણ થાય છે ને ગળું બહુ દુખે છે, બળે છે અને તાવ હજી આવી જાય છે, એટલે મજા નથી ફેમિલી. તો કાંઈ નહીં, પહેલાં હું જમી લઉં, ઘડીક બેસું પાંચ દસ મિનિટ, ત્યાં ચક્કર ચડે છે, ઊભું રહેવાય એમ નથી ને તાવ આવી ગયો છે બહુ સારો ખતરનાક એવું કહેવાય. તો કાંઈ નહીં, જાઓ dava લઈ આવો, જમી લો ફેમિલી, અને પછી જાઓ dava લેવા. અહીંયા જે લીધી હતી ત્યાં તો કંઈ ફેર નથી પડ્યો, બીજા ડૉક્ટર પાસે લેવા જવું છે. તો બના રહેજો આપણા બ્લોગમાં ફેમિલી, અને આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો ને. તો ફેમિલી જો ઘરેથી જમી લીધું હતું અને મેં કીધું મારા બા કહે કે જાતો હોય davakhane, મેં કીધું વાંધો નહીં. તો મારા બાજુનું ગામ છે કે અમે જોકે ઘણા ટાઈમ પહેલાંથી dava ત્યાંથી જ લેતા, તો અમારે ફેમિલી ડૉક્ટર જેવું છે, તો એની પાસે જતો હતો. તો મેં કીધું કાંઈ નહીં, તો બુલેટ લઈને આવ્યો હતો. જો ઘરેથી તો ના પડતા હતી કે બુલેટ લઈને નથી જવું, ખોટી મજા નથી, તો હાલ છે નહીં કે એના ચક્કર ચડે ફેર ચડે છે એવું છે. મેં કીધું ના ના એવું તો નથી, પણ તો હું કહું બુલેટ લેતો જાઉં, કેમ કે બીજી ઓલી ગાડી હતી નહીં ઘરેથી. તે મેં કીધું કે કાંઈ નહીં બુલેટ એવું કંઈ એમ વાંધો નથી કંઈ, પણ આ બધું દુખે છે ને અત્યારે. આજ તો અત્યારે પાછું નવું થયું, અત્યારે ગરમી બહુ થાય છે મને. એટલે જો પવન કેવો મસ્ત છે, જો વાતાવરણ કેવું છે, એ રીતનું પવન એ મસ્ત છે, વાતાવરણ સારું છે, બહુ વાતાવરણ બહુ મસ્તીનું છે, પણ બહુ ગરમી બહુ થાય છે. પાછળથી આમ મતલબ વાહ આખો પલળાઈ ગયો, શરીર આખું પલળાઈ ગયું છે, એટલી બધી ગરમી થાય છે એમ છે. અને <clears throat> જો બોલવામાં કેવર આવે છે ને દુખે છે બહુ બોલવાનું, કંઈ ખાવાનું હાલતું નથી, ખાવામાં ખાઈ તો આમ દુખવા મળે બહુ, એટલું કંઈ ખાતા નથી. ગળું હોજી ગયું, પાણી પીવો તો એટલું કડવું કડવું લાગે, તો બહુ કાંઈ મજા છે નહીં. તો ઘરેથી કહે છે કે દાદા dava લેતો હોય થઈ જાય સારું. મેં તો વાંધો નહીં. તો આવી રીતનું કંઈક મને ઘડીક જો લીમડો મળી ગયો, ઘડીક ઊભું રહેવાનું, તો હું કહું ઊભો રહો અને બ્લોગ બનાવી લો. તો અહીંથી જો જવાનું છે બે ત્રણ ત્રણ ચાર કિલોમીટર તો કાપી લીધો છે, એક દોઢ કિલોમીટર હશે કદાચ તો. ને મેં કીધું કાંઈ નહીં, ઘડીક ઊભો રહો, બ્લોગ બનાવી લો અને પછી જાઓ. તો ફેમિલી કાંઈ જો મેં dava લઈ લીધી, તમને બતાવું. જો આ dava છે, આ જે પહેલાં લીધી હતી ને dava તમને આ કાલના વિડીયોમાં બતાવ એ dava, તો આનાથી કંઈ ફેર પડ્યો નથી. તો મેં કીધું ડૉક્ટર જ બદલાઈ નાખીએ આપણે. ત્રણ વાર dava લીધી બધી અલગ અલગ જગ્યાએ, તો કંઈ સારું ન થયું. તો મેં કીધું કાંઈ નહીં, આપણે હવે બીજા ડૉક્ટર પાસે જઈએ એવું છે. મને સારું ખબર નહીં, કોને ખબર, ગમે ત્યારે આવું થાય ને ત્યારે બહુ તકલીફ થાય એવું થાય. તો કાંઈ આ વખતે કાંઈ નહીં, આપણે જે પહેલાં જૂના ડૉક્ટર છે પાસે dava લેતા ને ત્યાંથી, તો આજે ત્યાં dava લેવા જાઉં છું ફેમિલી. તો જો અહીંથી નજદીકમાં હાવ દેખાય ને ટાવર હાવ, જો એ ગામ છે. તો હવે અહીંયા જઈએ છીએ ફેમિલી. તો dava લઈ આવું પહેલાં અને પછી પાછા ફટાફટ ગયા છે ઘરે આપણે. અને પછી પાછું દુકાને જવું છે ને બેની ઉપર થઈ ગયું છે એટલે. તો ફેમિલી જો dava લઈ લીધી છે, જો બહાર ઊભા હતા આપણે, બુલેટ મૂક્યું છે અને વાગી ગયા છે ત્રણ હવે. તો dava તો લઈ લીધી છે, બહુ લાટ બધી આપી છે dava. જો જબલો ટીંગામાં લાટ બધી dava છે, ઘણી ખરી dava છે, એમાં લાટ બધી છે. જો તમે જોવો તો ને કંઈક પરચી આપી, હવે ત્રણ દિવસ પછી બધા આવવાનું છે એવું છે ફેમિલી. તો કંઈ નહીં, હવે આપણે નીકળીએ ઘરે. તો ફેમિલી જો dava લઈ આવ્યો તો davakhane થી આવી ગયો છું અને પછી આવી ગયો તો ઘરે. તો ડૉક્ટર તો ના પડતી ચા પીવાની, તો ચાર વાગી ગયા છે, તો આદત રહી રોજની એટલે પીવી પડે, પણ તો સહેજ સહેજ હું કોઈ શાખેલો કે મને નકર મજા નહીં આવે. જો કેટલી બધી dava આપી આ વખતે, તો લાડ બધી dava આપી. જો તમને બતાવું, જો બોટલ ને એવું બધું આપ્યું, આ બોટલ આવી બોટલ છે ને એટલી બધી કંઈક dava આપી આ વખતે તો એટલું બધું લખી દીધું હતું કંઈક. તો આ લાડ બધી છે dava અને અંદર છે ને તો dava કેટલી બધી છે. મને કે વધારે પડતું ઇન્ફેક્શન છે, મતલબ હવે તાવ છે વાયરલ તો વધારે પડતું છે એવું છે બધું. તો મેં કીધું કાંઈ નહીં, dava આપી દો, જે થતું એ લઈ લઈ, ખોટો હેરાન નથી થવું. મેં કીધું કે વાંધો નહીં, લેવું જ પડે કે રિપોર્ટ હું રિપોર્ટ નથી કરવો અત્યારે, હું કહું હાલ છે, રિપોર્ટ કરવા જેવું નથી, હું કહું કરી લેશું. એટલે એને જ ના પડે કે રિપોર્ટ કરવા જેવું નથી, કે નકર તો કરી લેજો. તો વાંધો નહીં, બીજી વાર બે દિવસ પછી બતાવવાનું કીધું છે, તો બે દિવસ પછી પાછા જાઉં તો ઠીક છે. ત્યારે હજી બોલાતુંય નથી એવું છે, બોલવું એ કંઈક ને બોલાય છે કંઈક છે એવું છે. આ dava છે ને અત્યારે પીવાની હતી તો એ લેક લેવાની હતી બપોરની, તો નહોતી લીધી, તો મેં કીધું પી આવું. અને ગરમ પાણી ને એવું બધું પીવાનું કીધું છે અને મજા નથી બહુ, તો કે હમણાં ધ્યાન રાખજો વાયરલ તાવ છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, આપણે તો બીજું કાંઈ કામ ન હોય, દુકાને દુકાને જવાનું હોય. મેં કીધું કાંઈ વાંધો નહીં, થઈ જશે સારું, બીજું હું રાહ જોઈશું અને dava છે લઈ લે હું. તો કંઈ નહીં ફેમિલી, હવે છે ને પહેલાં ઓલા પણ મકાન કામ શરૂ છે તો અહીંયા જોતો હોઉં અને પછી ત્યાંથી હવે નીકળું દુકાને. અને વાગી ગયા સામે સાડા ચાર થવા આવ્યો છે, તો નીચે મહેમાન બેઠા હતા એટલે હું કાંઈ નહીં ઉપર હું જાઉં, ઉપર જઈને બ્લોગ બનાવું. નીચે બધા બેઠા છે તો એ બધા ઘડીક પાંચ દસ મિનિટ બેસું અને પછી નીકળીએ દુકાને. તો ફેમિલી જો સાડા છ થઈ ગયા હતા, હું ઘરે આવ્યો હતો અને ઓકે થોડુંક આમ પેટમાં હજી બળતું એસિડિટી જેવું થતું હતું ને dava લેવા ગયો હતો ને તો મને કીધું હતું કે પેટમાં બળતું હોય ને તમને તો એ કંઈક ટીકડી લઈ લેજો. મેં કીધું વાંધો નહીં. તો સાડા છ થઈ ગયા તો હું કાંઈ નહીં હાલને એકાદી ટીકડી તો લ્યો, પેટમાં બળે છે એટલે. તો dava તો ગમે એટલી પીવો તો બળવાની જ છે, કદાચ તમે dava પીવો ને તોય બળશે, તોય સારું નહીં થાય એવું. ઘરે તો અંધારું છે, લાઇટ બાઇટ કદાચ વહી ગઈ છે.
ઉપર કામ હતું, જો અહીંયા આ બધો માલ ઈ પીડ્યો છે ઉપરથી, હું જોઈ આવ્યો તો ઉપર કામનું. તો કાંઈ નહીં, જે પેટમાં બળે છે ટીકડી પી લો અને પછી જાવ દુકાને. તો બ્લોગ પૂરો જ કરવો છે અને અમે પાંચ છ મિનિટનો બ્લોગ થયો જો થઈ ગયો હશે કદાચ, બોલવામાં પણ નથી કંઈ બોલાતું એવું છે. તો ફેમિલી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો, બીજું કાંઈ નહીં. તો મળશું આવવાના બ્લોગમાં. તો જય સિયારામ ને મજા છે નહીં કંઈ, એટલે બસ એવું છે.